પલસાણા ચાર રસ્તા ખાતે સુરત ગ્રામ્ય પોલીસ દ્વારા કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈની અધ્યક્ષતામાં તિરંગા વિતરણ કરવામાં આવ્યું. આગામી સમયમાં પંદરમી ઓગસ્ટ આવી રહી છે ત્યારે હર ઘર તિરંગા અભિયાનના ભાગરૂપે સુરત જિલ્લા પોલીસ દ્વારા પલસાણા ચાર રસ્તે કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈ, સુરત કલેક્ટર સૌરભ પારઘી અને પોલીસ અધિક્ષક હિતેશ જોઈસરનાઓની ઉપસ્થિતિમાં સુરત જિલ્લા પોલીસના હસ્તે નાગરિકોને રાષ્ટ્રધ્વજ વિતરણ કરવામાં આવ્યા છે. જે કાર્યક્રમમાં આશરે ત્રણસોથી વધુ નાગરિકોને અને સ્કૂલના બાળકોને ધ્વજ વિતરણ કરવામાં આવ્યું હતું. કેન્દ્ર સરકાર દ્વારા તારીખ આઠથી પંદર ઓગસ્ટ દરમિયાન સમગ્ર દેશમાં હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ રાજ્ય સરકાર દ્વારા પણ તારીખ આઠથી પંદર ઓગસ્ટ દરમિયાન સમગ્ર રાજ્યમાં ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર દિનની ઉજવણી અંતર્ગત સુરત સહિત વિવિધ શહેરોમાં તિરંગા પદયાત્રા યોજાશે. દરમિયાન હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત આજે શુક્રવારે બપોરે ત્રણ કલાકે પલસાણા ચાર રસ્તા ખાતે સુરત ગ્રામ્ય પોલીસ દ્વારા તિરંગા વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈ, સુરત કલેક્ટર સૌરભ પારઘી અને પોલીસ અધિક્ષક હિતેશ જોઈસર સહિત પોલીસના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને લોકોને તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું હતું. હવેથી દરરોજ ગ્રામ્યના દરેક પોલીસ મથકમાં આ પ્રકારના કાર્યક્રમ યોજવામાં આવશે તેમજ લોકોને તિરંગાનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું.
આપણા આપણા દેશના યશસ્વી વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર માનનીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબે સમગ્ર દેશને દેશભક્તિના રંગે રંગાય એ માટે હર ઘર તિરંગા લગાવીને આપણે દેશભક્તિ અને આપણી જે તિરંગાની શાન છે એ આપણે કેવી રીતે જાળવી રાખીએ એના માટે આપણે શું શું બલિદાન આપ્યા છે અને હવે પછીની જવાબદારી છે જે યુવાન પેઢીની છે, યુવાન પેઢી સારો નાગરિક બને અને દેશના વિકાસમાં સંપૂર્ણ રીતે ફાળો આપીને આપણા દેશને એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવવાના પ્રયત્નમાં યુવાનો પણ સામેલ થાય, દરેક નાગરિકો સામેલ થાય, વહીવટી તંત્ર સામેલ થાય. આ એક સુંદર આયોજનબદ્ધ કાર્યક્રમ સુરત જિલ્લા પોલીસ દ્વારા અહીંયા આયોજિત કરવામાં આવ્યો. એમાં જિલ્લા કલેક્ટરશ્રી અને એસપી સાહેબ પણ હાજર રહ્યા અને યુવાનોએ ઉત્સાહભેર એમાં ભાગ લીધો. આભાર.
મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, ગુજરાત સરકારની પ્રેરક ઉપસ્થિતિમાં પલસાણા ચોકડી ખાતે તિરંગા વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં મોટી સંખ્યામાં આસપાસના લોકો, ડ્રાઈવર અને વિદ્યાર્થીઓ જોડાયા અને દેશભક્તિ અને તિરંગા બંનેનું માન, બંનેનું મહત્વ અને આઝાદીના ચળવળ વખતના જે પ્રસંગો હતા એને સમજી જીવનમાં ઉતારી અને દેશભક્તિ માટે અને રાષ્ટ્ર માટે સમર્પણ માટે શું કરી શકાય એ બાબતનું ખૂબ સારી જાણકારી લોકોએ મેળવી. ગઈકાલે કામરેજ ચાર રસ્તા પર તિરંગા વિતરણ કરવામાં આવેલ અને આજે પલસાણા ચાર રસ્તા ઉપર સુરત રૂરલ પોલીસ દ્વારા તિરંગા વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. પંદરમી ઓગસ્ટ સુધી આવનારા દિવસોમાં વિવિધ અનેક જગ્યાએ પણ આવા જ કાર્યક્રમ કરી અને લોકો સુધી પહોંચવાનો પ્રયત્ન સુરત રૂરલ પોલીસ કરશે. ધન્યવાદ.